સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે નવ ત્રણ બે હજાર પચીસ ને રવિવાર, ફાગણ સુદ દસમ તિથિ છે. આજની દસમને ફાલ્ગુની દસમી તરીકે ઓળખવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાશે દસમ. આ દસમ તિથિ આજે સવારે સાત ને છેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી એકાદશી ગણાશે. એકાદશીનો ઉપવાસ, વ્રત વગેરે બધું આવતીકાલે જ કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. ઘણું શુભ નક્ષત્ર છે. આ પુનર્વસુ નક્ષત્ર આજે આજે રાત્રે અગિયાર ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી પુષ્ય નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય સૌભાગ્ય. સૌભાગ્ય યોગ આજે બપોરે બાર ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શોભાન યોગ ગણાશે.
शिव शिव में।
આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે સવારે સાત ને છેતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મિથુન. મિથુન રાશિ અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. મિત્રો, આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સાંજે પાંચ ને છેતાલીસ મિનિટ સુધીમાં જે જન્મ થાય બાળક એની રાશિ મિથુન ગણાય. પરંતુ આજે સાંજે પાંચ ને છેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કર્ક ગણાશે. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર. આ કર્ક રાશિ આજે સાંજે પાંચ ને છેતાલીસ થી શરૂ થઈ બાર તારીખે મળસ્કે બે ને સોળ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાને રાશિ કર્ક ગણાશે. કર્ક રાશિ નો અક્ષર છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, ત્રણમાં જેનો પણ જન્મ છે તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો, જેના કારણે જીવન સરળ બની જાય. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, એ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરીને સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો આજનું સુકન કરી લો. સવારમાં ઉઠીને આજે પહેલા સવારમાં સુકન કરી લો, આખું વર્ષ તમારું સરસ રીતે વ્યતીત થશે. તે સિવાય મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય એ મારા સબસ્ક્રાઇબ મિત્રો, તમે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છો, કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે, પરીક્ષા માટે, યાત્રા પ્રવાસ માટે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની સતીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ખાસ કરીને ઘરેથી નીકળો છો તો અમુક સુકન કરીને નીકળવાનું હોય છે. ઘરેથી નીકળો તો પિતાને વંદન કરીને નીકળો, પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો.
ઘરે પિતૃના ફોટાને પગે લાગી નીકળો, દેવસ્થાનમાં પગે લાગો ભગવાન સૂર્યનારાયણ ભગવાન આજે પાણી ચડાવો અને રીમ સૂર્યાનમાં બાર વખત બોલીને કાર્ય સિદ્ધ થશે. ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવવાથી યશ, કીર્તિ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવો તો એનાથી પિતૃઋણમાંથી અને ગ્રહ ઋણમાંથી મુક્તિ મળતી હોય છે. આજના દિવસે પિતાને વંદન કરવા બહુ યોગ્ય છે. આજના દિવસે મિત્ર અને પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી વસ્તુ આવી જોઈએ, સારી જગ્યાએ ફરવા જવું જોઈએ, દેવદાસ દેવસ્થાને પણ જવું જોઈએ. આજના દિવસે જ્યારે પરિવાર સાથે તમે ફરવા જાઓ છો ને ત્યારે લક્ષ્મી દેવી તમને જોઈને બહુ જ પ્રસન્ન થાય છે અને તમારા ખૂબ આશીર્વાદ આપે છે. આજે કોઈ પણ કાર્ય કરવા માટે એક શુભ સમય હોય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે સવારે સાડા ચાર થી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે આમ તો બધી રીતે ઘણો શુભ દિવસ ગણાય, પણ હોળાષ્ટક ચાલતો હોવાને કારણે કોઈ કાર્ય કરવાને યોગ્ય સમય નથી. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસોત્તમ બ્રહ્મ પવિત્ર ફાલ્ગુન માસે શુભે શુક્લ પક્ષ દશમ્યાયામ અંતર્ગત એકાદશીયાયામ ભાનુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.